જામનગરના કાલાવડ નગરપાલિકાની બેદરકારી સામે આવી, કચરાના ઢગલાના દ્રશ્યો સામે આવ્યા. jamnagar જિલ્લાના કાલાવડ નગરપાલિકાની બેદરકારી સામે આવી, ઠેર ઠેર કચરાના ઢગલાના દ્રશ્યો સામે આવ્યા. કાલાવડ શહેરમાં વોર્ડ નંબર બે અને ચારમાં ખત્રીવાડ, હવેલી શેરી, સોની શેરી, સ્થાનિક શેરી, હવેલી શેરી, કુંજ ગલી, બારોટ શેરી સહિત શહેરમાં અનેક શેરીમાં કચરાના ઢગલા જોવા મળ્યા. શહેરમાં આવેલ સરકારી કચેરી, મામલેદાર કચેરી પાસે પણ કચરાના ઢગલાના દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ સરકાર સફાઈ અભિયાન કરે છે, બીજી બાજુ શહેરમાં કચરાના ઢગલા અને ગટર ઉભરાયેલી જોવા મળી રહી છે. અત્યારે લોકોમાં રોગચાળો છે, હોસ્પિટલમાં લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ નગરપાલિકા દ્વારા કોઈ જાતની સફાઈ ન કરાતા લોકોમાં પણ રોગચાળાનો ભય સતાવી રહ્યો. સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે અઠવાડિયાથી કોઈ કચરો ઉપાડવા કે ગટર સાફ કરવા આવ્યું નથી. તહેવાર આવતો હોય અનેક રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન ન દેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો. નગરપાલિકા ખાતે રજૂઆત કરવા છતાં ચીફ ઓફિસર હાજર નથી હોવા સ્થાનિકોને ધક્કા ખાવા પડે છે. હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.